નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના લગામી ખાતે પહેલીવાર યોજાયેલ સમસ્ત આદિવાસી મહાપંચાયતમાં જંગી મેદની ઉમટી પડી હતી. છોટાઉદેપુર તાલુકામાં પ્રસંગોમાં થતા ખોટા સામાજિક ખર્ચા અને કુરિવાજો સામે જાગૃતતા લાવવા માટે યોજાયેલી સમસ્ત આદિવાસી મહાપંચાયતમાં છોટાઉદેપુર તાલુકાના ગામ પટેલો, સરપંચો, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો તેમજ સામાજિક આગેવાનો સહિત આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં 5000થી વધુ લોકો જોડાયા હતા. સમસ્ત આદિવાસી મહાપંચાયત દર વર્ષે 25 ડિસેમ્બરના રોજ અલગ અલગ વિસ્તારોમાં આયોજિત કરવામાં આવશે અને જરૂરી સામાજિક ચિંતન ચર્ચાઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિ માટે જાગૃતતા લાવવા સહિત સમાજમાં બદલાવ લાવવા અને સામાજિક એકતા અને સંગઠિતતા સમરસતા બની રહે તેવા પ્રયાસો રહેશે તેમ સમસ્ત આદિવાસી મહાપંચાયતના આયોજક રાજેશભાઈ લગામીએ જણાવ્યું હતું. કાર્યક્રમનું સુંદર અને સુચારુ સંચાલન દિનેશભાઈ રાઠવા ગુનાટા, જગદીશભાઈ રાઠવા શિક્ષક દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે રાજેશભાઈ લગામી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.